નમસ્કાર મિત્રો, Ambika online official YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આધાર કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું એના માટે માહિતી મેળવીશું. સૌપ્રથમ આપે ગૂગલનું એક હોમ પેજ ખોલવાનું રહેશે. ત્યારબાદ એમાં my Aadhaar dot U I D A I dot G O V dot in website search કરવાની રહેશે. ત્યારબાદ બીજું એક પેજ ખુલશે, એમાં આપ એ વેબસાઇટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ યુઆઈડીએઆઈનું હોમ પેજ ખુલશે, એમાં આપે નીચે લોગિન સિમ્બોલ પર ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરતાં આપે આપનો એન્ટર આધાર નંબર લખેલું છે, ત્યાં આપનો આધાર નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ નીચે કેપ્ચા એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ નીચે લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. એ કરતાં આપે નીચે આપના જે ઓટીપી આવેલો છે એ ઓટીપી નીચે દાખલ કરવાનો રહેશે અને લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન પર ક્લિક કરતાં આપ આપના લોગિનમાં એન્ટર થઈ ગયા છો અને એમાં આપની બધી ડિટેલ દેખાશે. એમાં સૌપ્રથમ આપે ડાઉનલોડ આધાર પર ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરતાં આપને સ્ક્રીન પર આપની બધી આપની ડિટેલ દેખાશે, જેમાં આપનું નામ છે, આપની ડેટ ઓફ બર્થ છે, આપનું જેન્ડર છે અને આપનું એડ્રેસ છે અને સામેની સાઈડ આપનો ફોટો છે. ત્યારબાદ ડાઉનલોડ પર ક્લિક કરીશું. તો હવે આપણું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે અને આપણે "Congratulation, your Aadhaar has been successfully download" એવો મેસેજ સ્ક્રીન ઉપર આવી ગયો છે. આ જે પીડીએફ જે ડાઉનલોડ થઈ એ પાસવર્ડ પ્રોટેક્ટેડ હોય છે. એ ખોલવા માટે આપે આપના જે આધાર કાર્ડનું જે નામ હોય છે આપનું, એના પ્રથમ ચાર અક્ષર કેપિટલ અક્ષરમાં નાખીને ત્યારબાદ આપનું જન્મનું વર્ષ એ લખવાનું રહેશે, તો જ આપણે આ પીડીએફ ખોલી શકીશું. ઓકે મિત્રો, thank you. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.